નમસ્કાર દર્શક મિત્રો, એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. આછોદથી આછોદ ગામે રેલવેના ચાલતા માટીકામ ઉપર ખાણ ખનીજ વિભાગનો દરોડો. નવ ડમ્પર સહિત બે હિટાચી મશીન કબજે કરી ત્રણ કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો. આમોદ તાલુકાના આછોદ ગામની સીમમાં રેલવેના કામમાં થતા માટી ખોદકામ ઉપર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ દરોડા પાડી અંદાજિત રૂપિયા ત્રણ કરોડના ડમ્પર તથા બે હિટાચી મશીન કબજે કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરતા આમોદ પંથકમાં માટી ચોરોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. આમોદ તાલુકાના આછોદ ગામની સીમમાં રેલવેના કામ માટે માટી ખોદકામ ચાલી રહ્યું હતું, જે કામ માટે બસીરે પટેલ નામના વ્યક્તિએ દસ હજાર મેટ્રિક ટનની પરવાનગી લીધી હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે પચીસમી માર્ચે સાંજના સમયે ભરૂચ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ માટી ખોદકામ થઈ રહેલ સ્થળ ઉપર છાપો મારતા પરવાનગી કરતા વધુ માત્રામાં માટી ખનન થયું હોવાનું તેઓને ધ્યાને આવતા સ્થળ ઉપરથી નવ ડમ્પર તથા બે હિટાચી મશીન અંદાજિત કિંમત રૂપિયા ત્રણ કરોડનો મુદ્દામાલ કબજે કરી આમોદ પોલીસ મથકે સુપ્રત કરી આગળની તપાસ હાથ ધરી હતી. ખાણ ખનીજ વિભાગે પાડેલા દરોડાના પગલે આમોદ પંથકમાં માટી ચોરોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Amod.
શું નામ છે સાહેબ આપનું?
મારું નામ પરેશ સોલંકી, રોયલ્ટી ઇન્સ્પેક્ટર, ખાણ ખનીજ વિભાગ ભરૂચથી છું. આજ રોજ આછોદ ગામે જંબુસર તાલુકામાં એક પરમિ તપાસ અર્થે આવેલા, જેમાં એક પરમિટ આપેલી, એમાં ખાણકામ કરતાં વધારે ખાણકામ જણાયું, જેથી પ્રાથમિક તપાસ અર્થે અહીંયા નવ ડમ્પરો ખાલી હાલતમાં તથા ખાણકામ વિસ્તારમાં બે એક્સકેવેટર મશીન જણાઈ આવેલ, જેથી એને સીઝ કરવામાં આવેલ અને નવ ડમ્પરો અહીંયા પોલીસ સ્ટેશન ખાતે, આમોદ પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુમાં છે.
સાહેબ, આ જે જગ્યા છે એની ઉપર પહેલાં કોઈ ખાન ખનીજની પરમિશન હતી?
હા, એક ક્વોરી પરમિટ આપેલી હતી દસ હજાર મેટ્રિક ટનની. પટેલ, સોરી, નામ જોવું પડશે, પણ એના નામે દસ હજાર મેટ્રિક ટનની પરમિટ આપેલી છે.
તો હાલ શું થયું ત્યાં આગળ એના આગળ?
એ જે પ્રાથમિક તપાસમાં દસ હજાર મેટ્રિક ટનની જે પરમિટ છે એનાથી વધારે થોડું ખાણકામ જણાઈ આવેલ છે પ્રાથમિક તપાસમાં, જેથી પ્રાથમિક તપાસમાં સીઝ કરવામાં આવેલ છે મશીન.